તો મિત્રો, જોઈ શકો છો, મેન જગ્યા આરી છે રામાપીરની. આ જુઓ, એમના પગલાં છે, ઊંડું કાશ્મીર. તમે પણ આવજો, કેમ કે જન્મ પોતાનો અહીંયા થયેલ છે. તો ગુડ મોર્નિંગ મિત્રો, આજનો vlog અહીંથી સ્ટાર્ટિંગ કર્યો છે મિત્રો. તો હવે આપણે રણુજાથી નીકળી ગયા હતા અને રસ્તામાં રોકાણા હતા થોડી ઘડા. તો હવે જ્યારે છે ઊંડા કાશ્મીર, કેમ કે નાઇટમાં હોઈ ગયા હતા એટલે મેં કીધું નાઇટમાં ગાડી ચલાવી નહીં, નાઇટમાં ઊંઘી ગયા હતા. હવે જ્યારે છે ઊંડા કાશ્મીર, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ બતાવું. હું કોઈ દિવસ નહીં ગયો, બધા કહેતા હતા કે અહીંયા સારું જોયા લાયક છે, તો આપણે જોતા આવા હતા, કેમ કે આવ્યા છે એટલે જોતા હતા. એક દિવસ વધારે થાય, બીજું શું. અને જો અહીં ઊભા રહ્યા હતા અને આ બાજુની બસ જુઓ ખાલી રાજસ્થાની. તો પેટ્રોલ પંપ આવી હતી, અમે ઊભા રહ્યા હતા. ઠંડી લાગે જોરદાર હતું, સ્વેટર પહેરવા થાય, કામડી નાખેલ છે, પટ્ટો બાંધેલ છે, પણ ગાડી છે એટલે ઠંડી નહીં હોતી વધારે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, તમને પણ બતાવું કઈ જગ્યાએ જઉં છું હું નહીં. તો જુઓ મિત્રો, રસ્તામાં ઊંડા કાશ્મીર પહોંચવા આવ્યા અને જુઓ અમારા બલો કાકો હવે દાંતણ કરે છે. બે ત્રણ તો મસાલા ખાઈને હવે દાંતણ કરો રા. બાકી છે ને જુઓ, હમણાં મેવો બાન મહાદેવ બાન અવાડો ભરાલ પડ્યો છે રસ્તામાં. જુઓ, હવે તો ખાલી 5 કિલોમીટર, 4 કિલોમીટર ગયું ને, હવે 4 કિલોમીટર જેવું ઊંડા કાશ્મીર. મેં હવે જોઈ ઢેટ પડે.
અવાડો પાણીનો ભરેલ છે પણ ખારો વખ પાણી છે.
તો મહાદેવ બા હમણાં ઘાયરા દાંતણ ચાલે એમ. મહાદેવા ખારું હોય તો આપણે છે પીવું. તો હમણાં આવા વાળા ઘણા હોય. તો વીડિયો બન્યા રહ્યો. આપણે હવે 5 કિલોમીટર રહ્યું છે બાજી, ફટાફટ પહોંચો કાશ્મીર, ઊંડું કાશ્મીર. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છો જ્યાં રામદેવ પીરનો જન્મ થયો ત્યાં. મસ્ત મજાનું મંદિર છે. તો એક નંબર નજારો છે. ગાડી અહીં મિલ દીધી છે, જોઈ શકો છો. મેં કીધું લોક કર્યો કે નહીં કરી, ચેક કરવા દો. તો જો, એક નંબર મસ્ત મજાનું મંદિર છે, પથ્થરથી બનાવેલ. હમણાં જો બાપાજી ફોટા પાડેલા. તો જુઓ, મંદિર છે મસ્ત એક નંબર. તમે પણ રણુજા જો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો. હવે મંદિર જેવું મસ્ત છે ને, જો. તો જો મિત્ર, કેવું મસ્ત મજાનું મંદિર છે. આપણે ફટાફટ દર્શન કરતા આવો. મહાદેવ મંદિર તો અહીં થઈ છે એમ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. આપણે હજી અંદર જવાનું બાકી છે. બૂટ બૂટ અહીં કાઢી દઉં. બરાબર, આ મંદિર જ મસ્ત છે. તમે પહેલી વાર આવ્યા?
પહેલી વાર.
ઓહો, તો તમારા ખોડે છે એમ ને. તો અંદરથી દર્શન કરાવો મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો, મેન જગ્યા આરી છે રામાપીરની. આ જુઓ, એમના પગલાં છે, ઊંડું કાશ્મીર. તમે પણ આવજો, કેમ કે જન્મ પોતાનો અહીંયા થયેલ છે મિત્ર. અને એક મસ્ત મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આખું મંદિર બતાવી દઉં તમને. તો જુઓ મિત્રો, આ છે એમનો ધોણો.
અજમલ રાજાને પ્રસાદનું અહીં કરો તો સારું.
જય મારા નાથ. તો જો મિત્રો, આ છે ધોણો અને અહીં જન્મ થયો હતો પોતાનો. અખંડ ધૂણો છે અહીં કન બાબા રામદેવ પીરનો. અને પાછળ ભાગમાં મસ્ત મજાનું મોટું મંદિર બનાવેલ છે. ચલો મંદિર પણ બતાવું તમને. જુઓ, આ છે મસ્ત મજાનું મંદિર, બહુ મોટું મંદિર છે અહીં. જય મારા નાથ. તમે સીસીટીવી, હા જુઓ છે ને બાકી મંદિર. હે મારા નાથ પ્રભુ. મિત્રો, મંદિર એવું છે કે આનંદ આનંદ થઈ જાય એવું. જુઓ. જય. મિત્રો જુઓ, એક મસ્ત મજાનું મંદિર છે, જોઈ શકો છો. ઉપરથી પણ મસ્ત મજાનું ઝુમર મારેલું છે. મંદિર એ મસ્ત, બાકી પોતાનો જન્મ થયેલ છે. જુઓ, તો આપણે દર્શન કરી રહ્યા છે. જુઓ, આ બાજુ કોઈક આવો નજારો છે અલગ આખો, બધો આખો ઇતિહાસ છે ઉપરથી બધો. એ આપણને એટલું બધું ખબર નહીં, જેટલી ખબર છે એટલી તમને જણાવું મિત્રો. જુઓ, જય રામાનાથ. તો મિત્રો, નજારો બહુ મસ્ત મજાનો છે. જુઓ, આ છે મંદિર. જુઓ, તો ભલા કાકા ફોટો પાડી દે ને ફટાફટ જા બારી બસ. તો મિત્રો, આ છે બહારનો નજારો, એક મસ્ત મજાનો નજારો આવેલો વહેલા વહેલા, કારણ કે જે 8 વાગ્યા છે. અને જુઓ, બલકાકો હમણાં આવે. આમ ભલા કાકા, આ જગ્યાએ બહુ મજા આવે એવું જેમ. તો હમણાં જુઓ કામકાજ ચાલુ છે અને આવું મસ્ત આમ જુઓ, ખાલી મંદિર એટલું મસ્ત છે કે વાત જ છોડી દો. અને બલો કાકો પ્રસાદી ક્યારે ખાવી છે, શાક થોડી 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 હાલતું મને તો હાવ. જુઓ મિત્રો, પ્રસાદી લઈને અલે આ તો ઘણી છે નારી મને હાલો તમને બતાવું. હા, સૂર્યા મસ્ત છે, એક નંબર સૂર્યા છે. આ કારણે આપણે ફોટો શૂટિંગ કરશે થોડું, બધા આવે એટલે એને પહેલાં આપણે ફોટા થોડાક પાડી દો, કારણ કે એનો વારો આવે ને પહેલાં પહેલાં. વો પેલી બાજુ આપણે ગાડી પડી છે. હમણાં બતાવું તમને. તો મિત્રો, આ છે ઊંડું કાશ્મીર કહેવાય છે, ઓલું કાશ્મીર ના ધારતા. તો મિત્ર, આપણે દર્શન કરી રહ્યા છે અને હવે નેહર્યા છે. તો પપ્પાની સામે ઊભા છે અને મૂન બલા કાકા બેસી ગયા. બલા કાકા, જેવી મજા યાદ?
મજા મજા.
બે દાડથી મજા, થાક જ નહીં લાગ્યો ગતી આટલા ફર્યા. નકે ચક જાવ ને તો એક જગ્યાએ ફરીને એવો થાક લાગે, વાત જ છોડી દો. તો હવે જ આપણે ફટાફટ ઘરે, હજી રસ્તામાં થોડુંક ખાવું છે. શું ખાશે પેલા હવે? હા, તે તો દાળ બાટી ખાધી હતી પણ મજા ના આવી.
સેવ ટામેટાનું શાક ખાવું છે, બીજું કાંઈ.
હવે થરાદ ચીન ખાવાનું, થરાદ દઈને એટલે છે ને થરાદની એક ઠકાણા પાછી દાળ બાટી મસ્ત મળે.
દાળ બાટી, હા, તો દાળ બાટી ખાય.
આપણે થરાદ દઈને દાળ બાટી ખાવ, તમને પણ બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ઊંઘ આવતી હતી એટલે ચા પીવા ઊભા રહ્યા છો. જો હમણાં પપ્પાની જાય બારે, મહાદેવને બધા, અને હું થોડીક ગાડી ઠંડી કરું રહું, કારણ કે આ લેડી નહીં એટલે બંધ ના કરાય. તો હવે મસ્ત મજાની ચા બા પી રહ્યો, કેમ કે આંખમાં ઊંઘ વેટારી જોરદાર યાર, એટલે ચા પીવી જરૂર ન વળી ઊંઘ આવી જતું યાર. ડ્રાઈવર એક જ છે એટલે બહુ તકલીફ પડે રહી છે જબર, કારણ કે કિલોમીટર કાપવા તો બહુ કાઠું પડે. તો વિડીયોમાં બન્યા રહો, આપણે ચા બા પી આવો, તમને પણ બતાવું. તો મિત્રો જો મસ્ત મજાની ચા આવી ગઈ છે. ચા હે એક નંબર. ભલા કાકા, એ ભલા કાકા, ચા જેવી હોય હમણાં? હા, જુઓ ખાલી ચા છે કે નહીં? તો આપણે ફટાફટ ચા પી રહ્યો. તો હમણાં આવી ગયા છે, હમણાં બે પાછા પીવેલા છે અને હમણાં આપણે આવી ગઈએ. તો આ લોકેશન મસ્ત મજા, જુઓ હોટલ છે. તો ફટાફટ ચા પી રહ્યા આપણે હવે. તો મિત્રો, આપણે રણુજાથી વળતા વળ્યા હતા, મંગળભાઈ આવ્યા હતા એટલે કીધું આ શ્રીફળ કરતા હતા. પછી સામે શ્રીફળ કર્યું મિત્રો, તમે જુઓ. અને આપણે આટલે પહોંચી ગયા હતા. જુઓ આવી ગયા માંગરોળમાં. આ નાળિયેર લાવ્યું છે, થોડું થોડું ખા બધાય, આટલું બધું નહીં ખાવ. આ તો હાલો આગળ. તો શ્રીફળ આવી ગયું ને હમણાં અમારે બ્લોક આખા મસાલા છે એમ નથી મળતા મારા બેટા રણોજામ ના મસાલા પેલા કાકા ક્યાંય નતા મળતા. જો હમણાં મેવાબાની આમળા વેરા જુઓ જ ખરી ખાલી. જો આવી ગયા ભારતમાલા ઉપર. હવે ફટાફટ થરાદીન ખા ભરું, 2 વાગવા આવ્યા છે. તો અમે હવે ફટાફટ થરાદીન ખાવા ખા. શું ખાયા છે જુઓ મિત્રો, થરાદ પહોંચી ગયા હતા અને હોટલમાં ખાવા આવી ગયા. બરાબર, શું ખાવું? મારી તમારે દાળ બાટી ખાવી? દાળ બાટી ખાવી? રાતે ખાધી હતી ને જેવી હતી. જો તો આવી ગયા ખાવા. હવે ફટાફટ ખાઈ રહ્યા, ભૂખ લાગી તમે 2 વાગી ગયા. તો ફટાફટ ખાઈ રહ્યો, બહુ મજા આવે. તો મિત્રો, આપણે ઘરે ફાઇનલી આવી ગયા છો, ચા પી રહ્યા છો. તો બ્લોગ આટલે એન્ડ કરે છે. બ્લોગ સારો લાગે તો લાઈક, ફોલો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. મળશું હવે નવા વ્લોગમાં. Bye bye.